તો ગાઈસ, સવાર સવારમાં આ લોકો માર ઘેર આવી ગયા હતા.
પગી.
હા,
बाप है हम लोग तेरे।
લો વાગવા દે ને, વાગવા દે ને.
અલે જેસલ વાળું કરીએ આપણે. આપણે આ યાદ આવી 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 આવી. ના ના, આપી નહીં, આપી નહીં.
तेरे बस की बात नहीं।
ના ના, આપી નહીં. ના, અભી ઉભો રે. તો ફાઇનલી ગાઈસ, અમે ઓપરેટર જાતે હો.
तेरे पास कोई और।
ગાયલ આશિક જમીન
આ કાર્યો કાલ આપી.
લાય, ઢીંગલું મારું છે.
ઉપર ને ઉપર.
હવે આવું કઈ વગાડે?
ગામમાં કેવું છે ખબર છે? નેમ તો કમાલ છે, મારા ભાઈની સરનેમ બવાલ છે. વગાડી નાખો.
તો ગાઈસ, સાંજ પડી ગઈ છે ને આપણે શાક બનાવીએ છે, ગવારનું શાક ને લસણ ફોલીએ છે અત્યારે. અને આ બાજુ આપણું ડીજે વાગે છે નાનચુક. તો ચલો શાક બનાવી દઈએ, પછી મળીએ તમને. શાકમાં બનાવીએ ગવારનું શાક ને અત્યારે તો હાલમાં લસણ ફોલું છું મેં. કૂદવાનું આમાં ગાઈસ કઈ આવ્યું પરી.
તો ગાઈસ, આજે આ બાજુ આપણે ગાયન વગાડીએ છે અને આ લોકો ડાન્સ કરે છે અને આપણે ગાઈસ ખાવા બનાવીએ છે. આ બાજુ ગવારનું શાક ફરીથી. તો ચલો શાક બનાવી દઈએ ફર્સ્ટ ક્લાસ. ના, કાલની જેમ ફરીથી ખાઈ લઈએ. અને આજે આપણે એક જ મિનિટ, આજે આપણે કયા નીકળ્યા નથી ઘરની બહાર, એટલે આજનો બ્લોગ થોડોક નાનો હશે, એટલે થોડું ચલાવી લેજો તમે. અને અત્યારે આપણે શાક બનાવીએ તો ફર્સ્ટ ક્લાસ કાલની જેમ. ચલો બનાવી લો, પછી મળું તમને.
મારું નામ છે જાનવી, मैं पंખોથી રમું હું.
લાઈક મન તો હાલો એ
ના, પરી કો ગાલી આપ.
પરું આમ આમ આમ. ઓકે, તો ગવારનું શાક અને રોટલી આપણે બનાવી દીધી છે. અને આજે પહેલી વાર રોટલી વ્યવસ્થિત બની મારાથી એવું લાગે છે. દેખો, ગોલ ગોલ રોટલી. તો ચલો ખાઈ લઈએ રોટલીના શાક. શાક રોટલી ખાઈ લઉં, પછી મળું તમને આગળ.